T20 world cup વિનિંગની ખુશીમાં આજના વિડીયોમાં તમારા માટે હું લાવ્યો છું ગાડીઓ. આજના વિડીયોમાં હું તમારા માટે અલ્ટો ગાડીઓ લાવ્યો છું સેકન્ડમાં સારી. અને હા, T20 world cup જે જીતી ગયા આપણી ઇન્ડિયા ક્રિકેટ ટીમ, એની ખુશીમાં આજના વિડીયોમાં તમને સારી સારી ગાડી જોવા મળવાની છે. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. આજના વિડીયોમાં તમારા માટે ગાડીઓ લાવ્યો છું સસ્તા ભાવની, સારી અને બેસ્ટ કન્ડિશનવાળી. તો આજે આપણે ઓફરવાળી ગાડીઓ બતાવવાની છે, જે T20 world cup આપણે જીત્યા છીએ એની એક ખુશીમાં તમને આજે સારી સારી ગાડીઓ સસ્તા ભાવે આપવાની છે. તો આ વિડીયો તમે જોજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે આપણા વિડીયો આવે છે, તમને ફાયદો થશે, તમારા માટે જ છે આ ચેનલને, તમારી જ છે. એમ જ સમજો કે અમારી જ ચેનલ છે, એટલે આ ચેનલ મારી નથી, તમારી જ ચેનલ છે. તો તમારી ચેનલ સમજીને એક સબસ્ક્રાઈબ કરવાનું કંઈ જશે નહીં, સમજ્યા ને? તમને વસ્તુ ફાયદો થશે એવી વસ્તુ બતાવવાનો છું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને અલ્ટો ગાડી બતાવવાનો છું, ઊંચા મોડલનું, સસ્તા ભાવે આપવાની છે આપણે અલ્ટો ગાડી. હવે તમારા માટે સૌથી પહેલાં બેસ્ટ અને સારી અલ્ટો લઈને આવ્યા છે આ રહી. આ અલ્ટો જોઈ શકો છો. આ અલ્ટો 1,75,000માં વેચવાની છે. 2014 મોડલની, જે 2.5 લાખ રૂપિયા ભાવ હોય છે એ તમને 1.75માં, 2014 મોડલ. આટલા ભાવે તો કોઈ રિટેલર ના આપે, આટલા ભાવે તો કોઈ સેલર ના આપે અને કોઈ જગ્યાએ ના મળે. અને આમાં પણ 5-25 ઓછા થવાની જવાબદારી હું લઉં છું. મસ્ત ગાડી છે, સારી કન્ડિશન છે અને આવી વસ્તુ તો ક્યાંય નહીં મળે. તમે આ ગાડીમાં ફેમિલીને લઈને આમ જશો ને સારી જગ્યાએ ફરવા માટે, દર્શન કરવા માટે, કંઈક સારી જગ્યાએ લગ્નમાં જશો તો એન્ટ્રી પડી જાય એવી ગાડી છે. આ ખબર છે તમને, ટાયરો બાયરો કમ્પ્લીટ છે. અલ્ટો 800 છે આ ગાડી. આ મહેસાણા જોવા મળશે તમને. 2014 મોડલ, ફર્સ્ટ ઓનર અને 1.75માં વેચવાની છે. અંદરના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, ગાડી લુકવાળી લાગે છે, સાચવેલી છે, સસ્તા ભાવે મળે છે. જો તમારે આ ગાડી લેવી હોય સસ્તા ભાવે ઓફરવાળી તો નહીં મળે આવી જગ્યાએ, બીજી જગ્યાએ કોઈની જગ્યાએ નહીં મળે. તો લેવા માટે તમે મને કહી દેજો. ચાલો બીજી ગાડી જોઈએ છે સારી કન્ડિશનવાળી અને સસ્તા ભાવની બતાવું છું. હવે તમને સારી અને સસ્તી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 2,40,000માં અલ્ટો, 2015 મોડલ, એમાં પણ LXI વાળી.
LXI વાળી 2014 15 મોડલ અને 2,40,000માં. આ હિંમતનગરમાં પડી છે. એસીની ચીલ્ડ છે, ટાયર 80% નવા છે, સીએનજી છે, પેટ્રોલ છે, બંને ગાડી છે. આ ગાડીનું એન્જિન મસ્ત છે, કન્ડિશન મસ્ત મસ્ત છે, બધી રીતે ગાડી મસ્ત લાગે છે. જો આ ગાડી તમને અનુકૂળ આવે અને સસ્તા ભાવે, તમને આટલા ભાવે બીજે ક્યાંય નહીં મળવાની. હું જે આ ભાવે આપું છું ને એ ભાવે જો બીજે ક્યાંય મળે ને તો તમે મને કહેજો, કેમ કે આપણે ઓફરવાળી વસ્તુ બતાવીએ છીએ. અને આ અલ્ટોની વાત કરવી છે, જે આલ્ટોની વાત કરું છું ને, અલ્ટો બેસ્ટ કન્ડિશન છે, મસ્ત લાગે છે, લુક પણ સારો લાગે છે. તમે જોઈ શકો છો, અંદર બહારથી જોઈ લો, ફોટામાં જોઈ લો. અને હા, જેને પણ આ ગાડીઓ બતાવું છું એ ગાડીઓ લેવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને કોલ કરી શકો છો. ચાલો બીજી ગાડી જોવા જઈએ છીએ હવે, મસ્ત કન્ડિશનવાળી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, એ પણ આપણે સારી છે, ઊંચું મોડલ છે, ભાવ પણ મીડિયમ ભાવ છે. હવે તમારા માટે સારી કન્ડિશન લાવ્યો છું આ ગાડી. આ 2.85માં વેચવાની છે, 2,85,000, 2016 મોડલ. અને હા, બે ઓનરવાળી, 2020માં આનું બધું ખતમ થાય છે. અને હા, આ સીએનજી છે, 2020, 2016 મોડલની છે, મસ્ત કન્ડિશન, સીએનજી છે, કોઈ પણ તકલીફ નથી. અને હા, ગાડી મસ્ત લાગે છે. 67,000 કિલોમીટર આસપાસ ફરેલી ગાડી તમને આ પોસાય 2.85. એમાં પણ 2.85 કંઈ ફિક્સ નથી, ઓછું થઈ જશે. તમને કહું છું ને, 2.85 ફિક્સ ભાવ નથી રાખેલો, આમાં ઉપર નીચે કરવામાં આવવાનું છે. તો તમને ફાયદો થાય એ વસ્તુ જ કરવાની છે અમારે, અને તમે લઈ શકો, સસ્તા ભાવે તમે લઈ શકો, સારી કન્ડિશનવાળી વસ્તુ લઈ શકો અને મસ્ત લઈ શકો. આ ગાડીના ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, લુક બરોબર છે, ગાડી લેવા લાયક છે. સસ્તી ઓફર છે, સસ્તી ગાડી છે. આ ગાડી તમને નહીં મળે. તો તમારે હવે મને આ ગાડી પસંદ આવી હોય ને તો કોન્ટેક કરજો વોટ્સઅપમાં અને જણાવજો. અને એના પણ આગળ બીજી બે ગાડીઓ હતી, હજુ તમને બતાવવાનો છું. ઘણી બધી ગાડીઓ આવી છે આપણી પાસે. લેવી હોય તો કોન્ટેક કરી જ નાખવાનો. મને પસંદ આવી ગઈ કોઈ પણ, કોન્ટેક કરી જ નાખવાનો. જે તમે પસંદ આવે ને એ જણાવી જ દેવાની. ચાલો બીજી જોઈએ છે ફટાફટ. હવે તમને સારી કન્ડિશનવાળા બતાવવા જઈ રહ્યો છું. હવે તમને એવી ગાડી બતાવું ને જે તમને મસ્ત લાગશે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2.85માં વેચવાની છે. આ 2,85,555, અલ્ટો 800 છે. હવે મોડલ પણ કહીશ, આનું મોડલ કહીશ, ડિટેલ આપવાનો છું. આ મોડલ છે 2014, અમદાવાદમાં પડી છે. ફ્રેશ કાર છે, ઓરિજિનલ કન્ડિશન છે, નવી બેટરી, નવા ટાયર, ગમે તે રીતે તમે આ ગાડી ચલાવી શકો છો. એન્જિન ચેક કરી શકો છો આનું, આગળ પાછળથી લુક બરોબર છે. ગાડી કહેવામાં આવે ને નંબર 1 ટુકડો ગાડી, નંબર 1 ટુકડો ગાડી. તો આ ગાડી મસ્ત લાગી મને, સારી કન્ડિશનવાળી લાગી. ઓછા ભાવે નવી ગાડી તમને કોઈ નહીં આપે. તો આ ગાડી તમારે લેવી હોય તો આટલા ભાવે પડવાની છે અને આટલા ભાવે તો હવે ખર્ચી શકો તમે અને ભાવ ઉપર નીચે થઈ જશે. ખાલી તમારે ગાડી પસંદ કરીને કોન્ટેક્ટ કરવાનો છે. ચાલો, હવે તમને છેલ્લી ગાડી બતાવવા જઈ રહ્યો છું. એ પણ મસ્ત છે અને સસ્તા ભાવે વેચવાની છે. અને હા, એ તમને પસંદ હોય અલ્ટો તો કોન્ટેક્ટ તમે મને જલ્દીથી કરજો. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી છેલ્લી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે છેલ્લી ગાડી મસ્ત લાવ્યો છું. આ 1,11,000માં જ વેચવાની છે. 2010 model, first owner, petrol CNG, entry નથી આમાં, ગુડ કન્ડિશન અને મસ્ત લાગે છે. બોડી બધી રીતે કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ છે અને હા, ઓછી કિંમતમાં. આ તમારે જોઈએ તો અમદાવાદ બાજુ પડી છે. તમને કોન્ટેક્ટ તમે મને કરી શકો છો અને લઈ શકો છો. આ ગાડીની પણ મને ડિટેલ સારી લાગી, બધી રીતે જોવામાં કમ્પ્લીટ લાગી આ ગાડી. હવે આ ગાડીની વધારે ડિટેલ આપું છું, જુઓ, તમે સાંભળો. આ ગાડીને પહેલાં તો ટાયર કમ્પ્લીટ છે. ટાયર કમ્પ્લીટ હોય પછી એન્જિન જોવાનું હોય તો એન્જિન પણ બેસ્ટ લાગે છે મને. એન્જિન બેસ્ટ છે, ગાડીના ટાયરો કમ્પ્લીટ છે, ગાડીનો લુક, કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે. તો ગાડીમાં શું પ્રોબ્લેમ જોઈએ હવે તમે? તો આ ગાડી પણ તમને પસંદ આવી અને લેવી છે તો જલ્દીથી લેવા માટે કોન્ટેક્ટ કરો મને અને રાહ ના જોવો. આવી ગાડી વેચાઈ જાય એવી રાહ ના જોવાય, ખબર છે. અને હા, કે આ વિડીયો સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું જ. સબસ્ક્રાઈબ કરવામાં શું જાય છે? એક સબસ્ક્રાઈબ ટળિંગ લઈને દબાવો અને ઘંટડી દબાવો ને. ચાલો, જમવા આવવું હોય તો આવી જાઓ મારા ઘરે. અત્યારે જમવા જ બેઠો છું, આવવું હોય તો આવી શકો છો તમે. અને હા, કે ચાલો નવા વિડીયોમાં મળીશું, નવા નવા સારા સારા વિડીયો આવે એ લઈને.